નમસ્તે બાળમિત્રો, આજે આપણે તારીખ 31/8/2024ના રોજ લેવાયેલ એકમ કસોટી ધોરણ 5 વિષય ગણિત પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, માંગ્યા મુજબ જવાબ આપો. તેમાં પેલું છે, અહીં જે સંખ્યા લખેલ છે એને શબ્દોમાં લખવાની છે, તો તેનો જવાબ આવશે 68,29,307. બીજું છે તેમાં 7ની સ્થાન કિંમત લખવાની છે, તો 7ની સ્થાન કિંમત થશે 70,000. ત્રીજું છે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, તો ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલાં આવે, તો અહીં 4,52,791, ત્યારબાદ 4,57,219 અને 5,41,279 થશે. ચોથું, 90,000માંથી 9,910 બાદ કરતાં શું પરિણામ મળે? તો અહીં બાદબાકી કરશું તો 80,090 જવાબ આવશે. વિભાગ 2 છે, તેમાં પણ એ જ રીતે અહીં જે સંખ્યા છે એને શબ્દોમાં લખવાની છે. 72,98,750. ત્યારબાદ લીટી કરેલ છે તેની સ્થાન કિંમત, તો તેની સ્થાન કિંમત 8 લાખ થશે. ત્રીજામાં ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, તો સૌથી પહેલાં મોટી સંખ્યા, ત્યારબાદ એનાથી નાની અને ત્યારબાદ એનાથી નાની, એ પ્રમાણે આવશે. ચોથામાં 89,909માંથી 8,900 બાદ કરશું તો 81,009 જવાબ આવશે. વિભાગ 3માં પણ એ પ્રમાણે સંખ્યા આપેલ છે અને શબ્દોમાં લખવાની છે. 56,34,723. ત્યારબાદ એકની નીચે લીટી કરેલ છે બીજામાં, એની સ્થાન કિંમત થશે 10,000. ત્યારબાદ ત્રીજું છે તેમાં ચડતા ક્રમમાં, તો સૌથી નાની સંખ્યા પહેલાં આવશે, તો આ પ્રમાણે ગોઠવવાનું. 3,72,864, 3,82,746 અને 3,87,864. ત્યારબાદ ચોથું છે એમાં 80,000માંથી 4,925 બાદ કરશું તો 75,075 જવાબ આવશે. વિભાગ 4, તેમાં પેલું અને શબ્દોમાં લખવાનું છે, તો તે આવશે 75,32,892. બીજામાં બેની નીચે લીટી કરેલ છે, તો તેની સ્થાન કિંમત થશે 2,000. ત્રીજામાં ઉતરતા ક્રમમાં લખવાનું છે, તો સૌથી મોટી સંખ્યા પહેલાં આવશે, ત્યારબાદ એનાથી નાની અને એનાથી નાની, આ પ્રમાણે લખવી. ચોથામાં 78,715માંથી 5,900 ત્યારબાદ કરશો તો 72,802 આવશે. ત્યારબાદ વિભાગ 5માં પણ એ જ રીતે શબ્દોમાં લખવાનું છે. 89,34,763. બીજામાં 8ની સ્થાન કિંમત થશે 8 લાખ.
ચડતા ક્રમમાં લખશું તો નાની સંખ્યા પહેલાં, એટલે કે 3,27, સોરી, 32,79,431, 34,72,931 અને 37,49,231 થશે. અને 97,909માંથી 7,385 બાદ કરવાના છે, તો જવાબ આવશે 90,524. પ્રશ્ન 2, નીચે આપેલ દાખલા ગણો. તો તેમાં પહેલું છે, એક દુકાનદાર 150ની 1 કિલોગ્રામ કેસર કેરી વેચે છે. જો વિરેનભાઈ 15 કિલોગ્રામ કેસર કેરી ખરીદે, દુકાનદારને 2500 રૂપિયા આપે છે, તો દુકાનદાર કેટલા રૂપિયા પાછા આવશે? તો તેનો જવાબ આ પ્રમાણે આવશે. વિરેનભાઈને કુલ ચૂકવવાની રકમ તો 2250 રૂપિયા થશે અને પાછી આપેલી રકમ તો 2500 રૂપિયા આપે, તેમાંથી 2250 રૂપિયા લઈ લે અને દુકાનદાર છે વિરેનભાઈને 250 રૂપિયા પાછા આપશે. બીજું, ડુંગળીનો ભાવ 1 કિલોગ્રામના 40 છે અને બટેકાનો 1 કિલોગ્રામના 50 છે. કનુભાઈ આવી 3 કિલોગ્રામ ડુંગળી અને 2 કિલોગ્રામ બટેકા ખરીદે, તો તેનો જવાબ આ પ્રમાણે આવશે. 1 કિલોગ્રામના 40 રૂપિયા, તો 3 કિલોગ્રામના 120 થાય અને બટાકાના 2 કિલોગ્રામના 100 રૂપિયા થશે. તો અહીં ડુંગળી અને બટાકા બંને થઈ અને કુલ 220 રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજું, એક કુટુંબની એક માસની આવક 15,000 રૂપિયા છે. માસિક ખર્ચ બાદ કરતાં 2500 બચત છે, તો ઘર ખર્ચની રકમ કેટલી હશે? તો તેનો જવાબ આ પ્રમાણે આવશે. કુલ આવક 15,000 છે, તેમાંથી કુલ બચત 2500 રૂપિયા છે, તો કુલ ખર્ચ 12,500 રૂપિયા થશે. ચોથું છે, એક ગામની વસ્તી 4000 છે. 18 વર્ષથી નાના 1212 અને 60 વર્ષથી મોટા 1400 છે. તો 18થી 60 વર્ષની ઉંમરવાળી કેટલી વ્યક્તિ હશે? તો તેમાં સૌથી પહેલાં તો 18 વર્ષથી નાના અને 60 વર્ષથી મોટા કુલ 2612 થશે. તેને 4000માંથી બાદ કરશું તો કુલ 18થી 60 વર્ષ વચ્ચેના વ્યક્તિઓ 1388 થશે. પાંચમું છે, એક બસ 40 કિમીની ઝડપથી ગતિ કરે તો આ ઝડપથી તે કેટલું અંતર કાપશે અને 100 કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? 40 કિમી અંતર કાપવા માટે તેને 1 કલાક લાગે છે, તો 100 કિલોમીટર અંતર કાપવા માટે કેટલી કલાક લાગે? તો અહીં 100ને 40 વડે ભાંગીએ તો 2.5, એટલે કે 2.5 કલાક લાગશે. છઠ્ઠું છે, અમીની માસિક બચત 5000 હોય તો કેટલા મહિનાની બચત પછી તેની પાસે 40,000ની બચત થાય?
તો તેમાં 5,000 છે એની એક મહિનાની બચત છે, તો 40,000 કેટલા મહિનાની થાય? તો 40,000ને 5,000 વડે આપણે ભાગશું તો 8 મહિના આવશે, એટલે કે અમીને 40,000 બચત 8 મહિના પછી થશે. ત્યારબાદ સાતમું છે, એક કુટુંબમાં પ્રતિદિન 2 લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ 60 પ્રતિ લીટર હોય, એટલે કે 1 લીટરના 60 રૂપિયા છે, તો એવા દરરોજ 2 લીટર લે તો કુલ કેટલા લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થશે? તો તેમાં આવશે 1 લીટરનો 60 રૂપિયા હોય તો 2 લીટરના કુલ 120, એટલે કે એક દિવસના 120 રૂપિયા થતા હોય, તો કુલ 31 દિવસના કેટલા થાય? તો કે 3720 રૂપિયા. અને રોજ 2 લીટર દૂધ એટલે કે 31 દિવસના કુલ 62 લીટર દૂધ જોઈશે અને 3720 રૂપિયા થશે. આઠમું છે, હર્ષના પિતા રોજ તેમની બાઇકમાં 1 લીટર પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલનો ભાવ પ્રતિ 100 રૂપિયા હોય તો માર્ચ મહિનામાં કેટલા લીટર પેટ્રોલ જોઈશે અને કેટલા રૂપિયા ખર્ચ થશે? તો અહીં 1 લીટર પેટ્રોલનો ભાવ 100 રૂપિયા, તો 31 લીટર પેટ્રોલનો ભાવ કેટલા થાય? તો કે 3100 રૂપિયા થાય. તો અહીં રોજ 1 લીટર એટલે કે 31 દિવસના, માર્ચ મહિનામાં કુલ 31 દિવસ હોય તો 31 દિવસના 31 લીટર પેટ્રોલ થાય અને 3100 રૂપિયા ખર્ચ થાય. ત્યારબાદ નવમું છે, એક દુકાનદાર 120 પ્રતિ કિલોના ભાવની લંગડો કેરી વેચે છે. અનિતા 5 કિલોગ્રામ કેરી ખરીદે છે અને દુકાનદારને 1000 રૂપિયા આપે છે, તો દુકાનદાર કેટલા રૂપિયા અનિતાને પાછા આપશે? તો અહીં 1 કિલોગ્રામ કેરીનો ભાવ 120 હોય તો 5 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો કે 600 રૂપિયા થાય. હવે અનિતા છે દુકાનદારને 1000 રૂપિયા આપે તો તેમાંથી દુકાનદાર 600 રૂપિયા લઈ અને અનિતાને કુલ 400 રૂપિયા પાછા આપશે. દસમું છે, રેખાબેન રોજની 40 રૂપિયા કિલોગ્રામ લેખે 30 કિલોગ્રામ કેરી વેચે છે, તો દિવસના અંતે તેને કેટલા રૂપિયા મળે? તો અહીં 1 કિલોગ્રામ કેરીનો ભાવ 40 હોય તો 30 કિલોગ્રામ કેરીનો ભાવ 1200 રૂપિયા થાય, એટલે કે દિવસના અંતે રેખાબેનને 1200 રૂપિયા મળશે. અહીં કાટકોણ, કાટકોણથી મોટા અને કાટકોણથી નાના, આમાં આકૃતિમાં આ પ્રમાણે કરવાનું છે. આ તમે વિડીયો પોઝ કરી અને જોઈ શકો કે કયો ખૂણો કાટકોણથી નાનો છે, કયો ખૂણો કાટકોણ છે અને કયો કાટકોણથી મોટો છે.
આ પ્રમાણે કરવું. પ્રશ્ન 3, નીચેની આકૃતિઓના દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. તો અહીં 3 કલાક અને 30 મિનિટ એટલે કે 3 ને 4ની વચ્ચે નાનો કાંટો આવશે અને મોટો કાંટો 6 ઉપર, એટલે કે કાટકોણથી નાનો અને લઘુકોણ પણ લખી શકાય. પછી બીજું છે તેમાં 2 કલાક 45 મિનિટ એટલે કે 2 3ની વચ્ચે અને 9 ઉપર એટલે કાટકોણથી મોટો, એટલે ગુરુકોણ પણ કહી શકાય. 6 કલાક 5 મિનિટ તે કાટકોણથી મોટો એટલે ગુરુકોણ પણ લખી શકાય. 7 કલાક 15 મિનિટ એટલે કાટકોણથી મોટો, તો એમાં પણ ગુરુકોણ લખી શકાય. 1 કલાક 30 મિનિટ તો તેમાં કાટકોણથી મોટો, તો તેમાંય ગુરુકોણ લખી શકાય. નીચે આલેખપત્રમાં આપેલ આકૃતિઓ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં 1 બાય 1 સેમી ચોરસનું ક્ષેત્રફળ છે, એટલે કે 1 ચોરસ સેમી છે. અહીં આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે 2 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો તેમાં આવશે બી. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો તેમાં આવશે એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી થશે? તેમાં આવશે આકૃતિ સી. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો કે હા. આકૃતિ બીનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થશે. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો તેમાં આવશે એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો તેમાં આવશે આકૃતિ સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થશે? તો તેમાં આવશે આકૃતિ બી. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો તેમાં આવશે હા. આકૃતિ બીનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 3 ચોરસ સેમી. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો તેમાં આવશે એ અને સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો તેમાં આવશે આકૃતિ બી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 7 ચોરસ સેમી થશે? આકૃતિ ડી. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો એ અને સી, તો કે હા, બંનેનું પરિમિતિ સમાન થશે. આકૃતિ એનું ક્ષેત્રફળ 6 ચોરસ સેમી થશે. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો એ અને બી તથા સી અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તેમાં આવશે આકૃતિ એ અને બી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થશે? તો તેમાં એક પણ નહીં. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો એ અને બી અને સી અને ડી બંનેની પરિમિતિ સમાન નથી.
આકૃતિ એનું ક્ષેત્રફળ 6 ચોરસ સેમી. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તેમાં એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તેમાં આકૃતિ સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 1 ચોરસ સેમી થશે? આકૃતિ બી. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો તેમાં આવશે હા. પ્રશ્ન 5, નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો. તો અહીં જે આકારો આપેલા છે તેની ફરતે સંખ્યા આપેલી છે અને પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો થાય, તો બધી જ બાજુના માપ લઈ અને તેનો સરવાળો આ પ્રમાણે કરવાનો છે. આ પ્રમાણે લખવું, બધાની પરિમિતિ લઈ બધી બાજુનો સરવાળો કરવો, જેમ આ પ્રમાણે આપેલું છે. સૂત્રો બધામાં લખવા કે પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો. ત્યારબાદ બધી જ બાજુના માપ લઈ અને બધા જ માપનો સરવાળો કરવો. આ પ્રમાણે વિડીયો પોઝ કરીને પણ તમે લખી શકો.